નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shastri Swami Dharmaprasad Dasji BCom College Una, BCom semester 1 એક એકમલક્ષી અર્થશાસ્ત્ર વિશે આપણે આજે માહિતગાર થશું અથવા તો માહિતી મેળવીશું. તેમાં આપણે એકમ નંબર 2 જોવાના છીએ, અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો. તેમાં સૌપ્રથમ આપણે છે એ પ્રસ્તાવના જોશું. પેઢીના સંચાલન દરમિયાન મેનેજરે વખતો વખત યોગ્ય પ્રકારના ધંધાકીય નિર્ણયો લેવાના હોય છે. નિર્ણયકરણ એ જુદા જુદા અનેક વિકલ્પોમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવાની પ્રક્રિયા છે. અહીં આપણે જોઈ શકીએ, પેઢીના મેનેજર છે એ યોગ્ય પ્રકારના ધંધાકીય નિર્ણયો લેવાના હોય છે, જેથી કરીને છે એ પેઢીની વૃદ્ધિ થઈ શકે. એના માટે એણે અલગ અલગ પ્રકારના નિર્ણયો લેવાના હોય છે. નિર્ણયકરણની પ્રક્રિયા એટલે શું? તો કે ભાઈ, પેઢીના પૂર્વ નિર્ધારિત હેતુઓની સિદ્ધિ માટે સાધનોના ઉપયોગની વૈકલ્પિક રીતમાંથી કોઈ એક રીત પસંદ કરવાની પ્રક્રિયા એટલે નિર્ણયકરણ. જે પૂર્વ નિર્ધારિત હેતુ હોય એ હેતુને સિદ્ધ કરવા માટે અમુક પ્રકારના છે એ વિકલ્પોમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવાની પ્રક્રિયા છે, તેને નિર્ણયકરણ કહી શકાય. ધારો કે પેઢીના મેનેજર સામે અમુક પૂર્વ નિર્ધારિત હેતુઓની સિદ્ધિ માટે ચાર વિકલ્પ પ્રાપ્ત છે. માનો કે કોઈ પેઢી છે અને એ પેઢીના મેનેજર પાસે ચાર વિકલ્પ અવેલેબલ છે. આવા સંજોગોમાં તે સિદ્ધિ માટે શ્રેષ્ઠતમ વિકલ્પ કયો છે તે મેનેજરે અહીં નક્કી કરવાનું રહે છે. આ માટે મેનેજરે આપેલ ચાર વિકલ્પોનું મૂલ્યાંકન કરવાનું રહે છે અને પછી કોઈ એક વિકલ્પની પસંદગી કરવા વિશે નિર્ણય લેવો પડે છે. એટલે માનો કે અહીંયા ચાર વિકલ્પ અવેલેબલ છે, એ ચાર વિકલ્પમાંથી એક યોગ્ય વિકલ્પ છે એ પસંદ કરી અને પેઢીના પૂર્વ નિર્ધારિત હેતુની સિદ્ધિ માટે એમને નિર્ણય લેવાનો રહે છે. વ્યવહારમાં કેટલીક વાર એક કરતાં વધુ વિકલ્પોની મદદથી પૂર્વ નિર્ધારિત હેતુ સિદ્ધ કરવા માટે છે એ પ્રયાસ થતો હોય છે. ઘણી વખત છે એ એક કરતાં વધુ વિકલ્પોની પણ અહીં છે એ પસંદગી કરવી પડતી હોય છે. શું કામ? તો કે ભાઈ, પૂર્વ નિર્ધારિત હેતુ છે એ કોઈ એક વિકલ્પથી માનો કે પ્રાપ્ત ન થાય તો બીજો વિકલ્પ પણ છે એ ધ્યાનમાં લેવો પડે. ઉદાહરણ તરીકે આપણે અહીંયા જોઈએ, પેઢી પોતાનો બજાર હિસ્સો વધારવા માગે છે. તો બજાર હિસ્સો વધારવો એ એક હેતુ થયો કહેવાય. આ હેતુ સિદ્ધ કરવા માટે મેનેજરે યોગ્ય વિકલ્પ પસંદ કરવો પડે છે. તે માટે મેનેજર પાસે માનો કે અહીં ચાર વિકલ્પ પ્રાપ્ત છે. એમાં પ્રથમ વિકલ્પ જોઈએ તો કે ભાઈ, વસ્તુની ગુણવત્તા સુધારવી.
બીજો વિકલ્પ, વસ્તુની વેચાણ વ્યવસ્થામાં સુધારો કરવો. ત્રીજો વિકલ્પ, વસ્તુની અસરકારક જાહેરાત કરવી એટલે કે એડવર્ટાઇઝમેન્ટ કરવી. ચોથો વિકલ્પ, વસ્તુનું ઉત્પાદન ખર્ચ ઘટાડવું અને તેમ કરીને ઓછી કિંમતે વસ્તુ વેચવી. આ ચાર પ્રકારના વિકલ્પો અવેલેબલ છે. તેમાંથી કોઈ યોગ્ય એક વિકલ્પ પસંદ કરવાનો રહે છે મેનેજરે અને પેઢીની વૃદ્ધિ કરવાની રહે છે. જોઈએ આગળ. આમાંથી મેનેજરે યોગ્ય વિકલ્પ પસંદ કરી પેઢીનો બજાર હિસ્સો વધારવાનો નિર્ણય કરવાનો રહે છે. આ આપેલા વિકલ્પોની યોગ્ય ચકાસણી કર્યા પછી મેનેજરને એમ લાગે કે પેઢીનો બજાર હિસ્સો વધારવા માટે વિકલ્પ 4ની પસંદગી કરશે, એટલે કે પેઢીનો બજાર હિસ્સો વધારવા માટે વસ્તુનું ઉત્પાદન ખર્ચ ઘટાડી ઓછી કિંમતે વસ્તુનું વેચાણ કરવું એ શ્રેષ્ઠતમ ઉપાય છે. તો પછી તેણે વસ્તુનું ઉત્પાદન ખર્ચ ઘટાડી ઓછી કિંમતે વસ્તુ વેચવાનો નિર્ણય લેવો જોઈએ. આમ કરીને તે ઉત્પાદન ખર્ચ ઘટાડશે, સાથે સાથે વસ્તુની કિંમત પણ ઓછી કરશે અને એ વસ્તુની ઓછી કિંમતે છે એ બજારમાં મૂકશે, જેથી કરીને એનો બજાર હિસ્સો છે એ વધારી શકે, પોતાની પ્રોડક્ટનું મહત્તમ છે એ વેચાણ કરી શકે. જો આ એક ઉપાય વડે પૂર્વ નિર્ધારિત હેતુ સિદ્ધ નહીં થાય તેવું લાગે તો મેનેજરે કિંમત ઘટાડાની સાથે સાથે વસ્તુની ગુણવત્તા સુધારવાનો ઉપાય પણ અમલમાં મૂકવો પડે અથવા તો એ નિર્ણય લેવો પડે તેવું પણ બની શકે છે. માનો કે ઉત્પાદન ખર્ચ ઘટાડો અને ઓછી કિંમતે વસ્તુ વેચો, તો ઓછી કિંમતવાળી વસ્તુ છે એની ગુણવત્તા સારી ન પણ હોય તો ઘણી વખત છે એ નિર્ણય લીધા પછી પેઢીને ફાયદો ન પણ થાય. તો એવા સંજોગોમાં શું કરવું પડે? તો કે ભાઈ કિંમત પણ ઘટાડવી પડે અને વસ્તુની ગુણવત્તા પણ સુધારવી પડે, તો એ પોતાનો બજાર હિસ્સો એટલે કે પેઢી પોતાનો બજાર હિસ્સો છે એ વધારી શકે છે. આ સંજોગોમાં એક કરતાં વધુ વિકલ્પો દ્વારા નિર્ધારિત હેતુ સિદ્ધ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો તેમ કહી શકાય. નિર્ણયકરણની આ પ્રક્રિયામાં નિર્ણયને સિદ્ધ કરવા માટે તથા હેતુને સિદ્ધ કરવા માટે અનુભવ દ્વારા એવું જાણવા મળ્યું છે કે વૃદ્ધિનો સિદ્ધાંત, સમયગાળાનો ખ્યાલ, વટાવનો સિદ્ધાંત, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ અને સમસીમાંત સિદ્ધાંત, આ પાંચ બાબતોનું ધ્યાન રાખી પેઢીનો છે એ ઉન્નતિ તરફ લઈ જઈ શકાય છે. આ પાંચ બાબત એ પેઢી કે ધંધાની આર્થિક સમસ્યાને ઉકેલવા માટે યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે છે એ પ્રસ્તાવના જોઈ. હવે એમાં આપણે સૌપ્રથમ જોશું વૃદ્ધિનો સિદ્ધાંત.
વૃદ્ધિનો સિદ્ધાંત એ અધિકતાના સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંતમાં વૈકલ્પિક નિર્ણયની ખર્ચ અને આવક પર કેવી અસર થાય છે તેનો અંદાજ કાઢવાનો હોય છે. કિંમત, ઉત્પાદન, મૂડીરોકાણ, ઉત્પાદન પદ્ધતિ વગેરેમાં થતા ફેરફારોને પરિણામે કુલ ખર્ચ અને કુલ આવકમાં કેવા ફેરફારો થાય છે તે અહીં તપાસ કરવામાં આવે છે. આ વિશ્લેષણમાં ખર્ચની વૃદ્ધિ અને આવકની વૃદ્ધિ એ બે પાયાના ખ્યાલો છે. લેવામાં આવતા અમુક નિર્ણયને પરિણામે કુલ ખર્ચમાં જેટલો ફેરફાર થાય છે તેને ખર્ચ વૃદ્ધિ કહે છે. જ્યારે લેવામાં આવતા અમુક નિર્ણયોના પરિણામે કુલ આવકમાં ફેરફાર થાય છે તેને આવક વૃદ્ધિ કહે છે. લેવામાં આવતા નિર્ણયો અમુક સંજોગો ઉપર છે એ નફાકારક બને છે. તો એ જોઈએ ક્યારે નફાકારક બને છે તે. તેમાં સૌપ્રથમ આપણે જોશું, જો નિર્ણયને પરિણામે ખર્ચ કરતાં આવકમાં વિશેષ વધારો થાય. જો નિર્ણયને પરિણામે ખર્ચ કરતાં આવકમાં વિશેષ વધારો થાય, દાખલા તરીકે કોઈ એક નિર્ણય લેવામાં આવે છે, એ નિર્ણયને લીધે ખર્ચમાં 40,000નો વધારો થાય છે, પરંતુ આવકમાં 50,000નો વધારો થાય તો એ નિર્ણય છે એ નફાકારક બને છે. ઓવરઓલ પેઢીને અહીં ફાયદો થાય છે માટે. બીજું જોઈએ, જો નિર્ણયના પરિણામે આવક કરતાં ખર્ચમાં વિશેષ ઘટાડો થાય, દાખલા તરીકે નિર્ણયને લીધે આવકમાં 10,000નો ઘટાડો થયો, પરંતુ સાથે સાથે ખર્ચમાં પણ ઘટાડો થાય અને ખર્ચનો ઘટાડો 12,000નો હોય તો પણ નિર્ણય છે નફાકારક બને છે. કેમ કે ખર્ચમાં 10,000 રૂપિયાનો ઘટાડો, આવકમાં 10,000 રૂપિયાનો ઘટાડો થયો અને ખર્ચમાં 12,000 રૂપિયાનો છે એ ઘટાડો થયો, તો જેટલી આવક ઘટી એની સામે સામે ખર્ચ પણ ઘટેલો છે, તો એ નિર્ણય પણ છે એ નફાકારક અહીં બને છે. ત્રીજું જોઈએ આપણે, નિર્ણયના પરિણામે અમુક પ્રકારના ખર્ચમાં જેટલા પ્રમાણમાં વધારો થાય તેના કરતાં બીજા પ્રકારના ખર્ચમાં વિશેષ પ્રમાણમાં ઘટાડો થાય. અહીં દાખલા તરીકે જોઈએ આપણે, નિર્ણયને લીધે અમુક પ્રકારના ખર્ચમાં 8,000નો વધારો થાય, પરંતુ બીજા પ્રકારના ખર્ચમાં 10,000નો ઘટાડો થાય તો નિર્ણય છે એ નફાકારક બને છે. ટૂંકમાં અમુક પ્રકારના ખર્ચમાં કુલ જેટલી રકમનો વધારો થાય તેના કરતાં બીજા પ્રકારના ખર્ચમાં થતો કુલ ઘટાડો વધુ હોવો જોઈએ, તો નિર્ણય છે એ નફાકારક બને છે. ચોથું જોઈએ આપણે, નિર્ણયને પરિણામે અમુક પ્રકારની આવકમાં જેટલા પ્રમાણમાં ઘટાડો થાય તેના કરતાં બીજા પ્રકારની આવકમાં વિશેષ પ્રમાણમાં વધારો થાય છે. દાખલા તરીકે, નિર્ણયને લીધે અમુક પ્રકારની આવકમાં 20,000 રૂપિયાનો ઘટાડો થાય, પરંતુ બીજા પ્રકારની આવકમાં 30,000 જેટલો વધારો થાય તો નિર્ણય છે નફાકારક બને છે. ટૂંકમાં, અમુક પ્રકારની આવકમાં કુલ જેટલી રકમમાં ઘટાડો થાય તેના કરતાં બીજા પ્રકારની આવકમાં થતો કુલ વધારો વધુ હોવો જોઈએ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયના અંતે તો છે એ પેઢીને નફો થવો જોઈએ. તો પ્રથમ લેક્ચરમાં આપણે એટલું જ જોશું, વધારાનું આપણે જોશું આવતા લેક્ચરમાં. ધન્યવાદ.